નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી ન્યૂઝ 2024. મિત્રો, આઈસીડીએસ હેઠળ તમે કામ કરી રહ્યા હોય તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. ગુજરાતની રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા લાખો આંગણવાડી કર્મચારીઓ માટે અતિ મહત્વનો, અતિ અપડેટ મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવે છે. ગુજરાતની જે મહિલા આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છે તેના માટે આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, આંગણવાડી કોઈ અપડેટ આવે, કોઈ ન્યૂઝ આવે, હરેક માહિતી આંગણવાડી બાબતે ચેનલ પૂર્વત કરવામાં આવશે. હેલ્પરો હોય, સુપરવાઇઝર શ્રી, આ તમામ આંગણવાડી આઈસીડીએસ હેઠળ કામ કરી તમામ બહેનો માટે આ ચેનલ પર આંગણવાડી બાબતે હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ઉક્ત વેચાણ લીધેલ ભારત સરકારની માર્ગદર્શક સૂચનાઓ આઈસીડીએસ યોજના અંતર્ગત પૂરક પોષણ યોજના ધોરણને સુધાર કરવામાં આવે છે. વેચાણ લીધા 2માં સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસના લાભાર્થી ટેક હોમ રેશન THR તરીકે રોટેશન પૂરું પાડવા માટે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફત ઘઉંની ખરીદી બજાર ભાવે કરવા મંજૂરી આપે છે. વેચાણ લીધે Gujarat Cooperative Milk Marketing Federation માધ્યમથી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ મારફત ટેક હોમ રેશન THRA પૂરું પાડવા માટેની કામગીરી સુપ્રત કરવામાં આવશે. તો વેચાણ લીધા તારીખ 3ની શરત અનુસાર 11 અનુસાર પ્રીમિક્સ ટેક હોમ રેશન ઉત્પાદન માટે ઘઉં રાજ્ય કક્ષાએ પૂરા પાડવાની જોગવાઈ કરવામાં આવી છે. વિચાર લીધા 4ની પૂર્વ યોજના અંતર્ગત 100% રાજ્ય સરકાર બર્ડન હેઠળ ઘઉંની ખરીદી માટે વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. વેચાણ લીધા 5 સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ લાભાર્થી ટેક હોમ રેશન THR તરીકે પૂરું પાડવામાં આવનાર પ્રીમિક્સ ઉત્પાદન માટે ભારત સરકાર દ્વારા જરૂરિયાત મુજબ ઘઉંનો જથ્થો ન ફાળવવામાં આવે ત્યારે પૂરક પોષણમાં વિશેષ વિક્ષેપ આવેલ છે. વેચાણ લીધે 6ની 6 ટેક હોમ રેશન THR fortified આટાના ઉત્પાદન માટે ઘઉંના વિક્ષેપ પરિસ્થિતિ બે વિક્ષેપ જે પરિસ્થિતિ છે તેમાં નિવારણ ભારત સરકાર તરફથી વર્ષ 2022 આવી ઓછા મંજૂર કરેલા ઘઉં તેમજ પૂર્ણ યોજના હેઠળ મંજૂર થયેલા ઘઉંનું ઘઉં વર્ષ 23-24ના પ્રીમિક્સ ઉત્પાદન તેમજ ગરમ નાસ્તા માટે ફોર્ટિફાઈડ આટાના ઉત્પાદન માટે ઘઉંના વિક્ષેપની પરિસ્થિતિની એમ કુલ 24,764.11 મેટ્રિક ટન ઘઉંની જીજીએમએફએફ મારફત ડેટી યુનિયનના ખરીદી કરવાની તથા ભવિષ્યના ભારત સરકાર દ્વારા ઘઉંના જથ્થો જરૂરિયાત મુજબ ફાળવવામાં ન આવે ત્યાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની તરફથી બજાર ભાવે બજારના ભાવે ઘઉં પૂરા પાડવા ના આવે ત્યારે ઘઉંના વિક્ષેપની પરિસ્થિતિ નિવારવા જીજીએમએફ મારફત ડેરી યુનિયન બજાર ભાવે ઘઉંની ખરીદ શક્તિ કરવા મહિલા બાળ વિકાસ મંજૂરી લેવાની રહેશે તેમ સરકારશ્રીના નાણાં વિભાગે મંજૂરી આપેલ છે. વેચાણ લીધા 8 કમિશન મહિલા બાળ વિકાસ કચેરી દ્વારા ટેક હોમ રેશન ટીચરના તથા ફોર્ટિફાઈડ આટાના ઉત્પાદન માટે આટાના જે મિત્રો ઉત્પાદન છે તે ઉત્પાદન માટે સરકારી સંઘ મારફતે ટેક હોમ રેશન ટીચર પુરવાડાની સરકાર સુપરત કરવામાં આવે છે. તે વિચાર લીધે શરત અનુસાર ઉત્પાદન માટે ઘઉંની રાજ્ય કક્ષાએ પૂરી પાડવાની જોગવાઈ કરવામાં આવી છે અને વેચાણ લીધે ચારના પૂર્વ યોજના અંતર 100% રાજ્ય સરકારે બર્ડન હેઠળ ઘઉંની ખરીદી માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. પ્રીમિક્સ ઉત્પાદન માટે ભારત સરકારના જરૂરિયાત મુજબ ઘઉંનું જથ્થું ન ભરવાના કારણે પૂરક પોષણમાં વિક્ષેપ નિર્માણ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફત ઘઉંના તરીકે જથ્થાની ખરીદ શક્તિ બજાર ભાવે કરવાની મંજૂરી આપવામાં આવી છે. વિચાર લીધે ટેકોમના ટીચર ફોર્ટિફાઈડ વટાનું ઉત્પાદન માટે ઘઉંના વિક્ષેપની પરિસ્થિતિ નિવારણ ભારત સરકાર દ્વારા વર્ષ 22 મંજૂર આપવામાં આવે છે. તો મિત્રો, આ પરિસ્થિતિમાં જે સરકાર દ્વારા નાણાં વિભાગની મંજૂરી આપેલ છે અને વેચાણ લીધા 8મી કમિશન મહિલા બાળ વિકાસ તરફથી કચેરી દ્વારા ટેકોમ રેશન ટીચર ફોર્ટિફાઈડ ઓટના ઉત્પાદન માટે ઘઉંની વિક્ષેપની પરિસ્થિતિ નિવારણ માટે ભારત સરકાર તરફથી ચાલુ વર્ષ ઓછા મંજૂર કરેલ છે. એ પૂર્ણ યોજના હેઠળ મંજૂર થયેલા ઘઉંની જીજીએમએફ મારફત ડેરી યુનિયન બજાર ભાવ ખરીદવા દીધેલ છે. તો મિત્રો, ભારત સરકારની વખતો વખત માર્ગદર્શિત સૂચનાઓ ધ્યાનમાં રાખી સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસના લાભાર્થી હોમ સ્ટેશન ટીચર તરીકે પૂરું પાડવામાં આવનાર પ્રીમિયમ ઉત્પાદન માટે માહિતી છે મિત્રો, શરતો છે. એમાં તમે જોઈ શકો 23,800 23,832 મેટ્રિક ટનની મર્યાદા વાર્ષિક જરૂરિયાત મુજબ છે. ઉક્ત ખરીદ નિયમ અનુસાર પ્રક્રિયા અનુસાર કરવી જોઈએ. ઘઉંના આવેલ ભાવની સક્ષમ કક્ષા મંજૂર કરવામાં આવશે. ભારત સરકાર પાસેથી જરૂરિયાત મુજબ ઘઉંની ફાળવણી થાય તે પ્રયત્નો કરવામાં આવશે અને અંગે થનાર ખર્ચ અંદાજપાત્રી મર્યાદામાં રહેશે. તો મિત્રો, આ વર્ષે વિશિષ્ટ કારણો ધ્યાનમાં લેતા ગુજરાત સરકાર નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ સીજીએસએસસી સ્થાન ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના જીજીએમએફના દ્વારા બજારમાં આવી ખરીદી મંજૂર વર્ષે 24-25 પૂરતું જ આપવામાં આવશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.